નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આવતીકાલ તારીખ દસ જૂન બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે સાડા પાંચથી સાડા સાત કલાક દરમિયાન આંતરરાષ્ટ્રીય યોગ દિવસના પૂર્વાર્ધ રૂપે નવલખી ગ્રાઉન્ડ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ આયોજિત આ શિબિરનું મુખ્ય ઉદ્દેશ્ય છે. આ વિશિષ્ટ યોગ શિબિરમાં મુખ્ય મહેમાન પદે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહેશે. યોગ શિબિરનું સંચાલન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશુપાલ દ્વારા કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમમાં અપાયેલા સંદેશ અનુસાર દેશભરમાં મેડિસિન મુક્ત ભારત અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની દિશામાં યોગનું મહત્વ અનેક ગણું વધ્યું છે. ત્યારે આ જ દિશામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં તારીખ એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પૂર્વે વિવિધ યોગ પ્રવૃત્તિઓનું આયોજન કરાઈ રહ્યું છે. મેદસ્વીતા જેવા લાંબા સમયથી ચાલતા જટિલ રોગોના નિવારણ માટે પણ યોગ અત્યંત અકસીર છે. આ વિચારધારાને સમર્થન આપતી આ યોગ શિબિર એ વડોદરા શહેરમાં સ્વસ્થ જીવન તરફનું એક મહત્વનું પગલું સાબિત થશે એવી પણ અપેક્ષા છે.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા. અત્યારે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નથી, એમના પુરુષાર્થથી, એમના સંકલ્પથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે. એ આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. એમના જ સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાત રાજ્ય સરકારે યોગ બોર્ડનું ગઠન કર્યું છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કાલે વડોદરામાં એક મહાયોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી ટીમે છેલ્લા પંદર દિવસથી ડોર ટુ ડોર કેમ્પેન કરીને જે લોકો યોગના પ્રેમીઓ છે અને પોતાનું વજન ઓછું કરવા માંગતા હોય, મેદસ્વીતાથી મુક્ત થવા માંગતા હોય, એવા સ્વાસ્થ્ય પ્રેમી અને યોગી ભાઈ બહેનો દસ હજારથી વધુ સંખ્યામાં આવવાના છે. કાલે ગુજરાત રાજ્ય સરકારના ગૃહ અને રમતગમત મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેવાના છે અને અમારા વડોદરામાં ચારસોથી વધુ યોગ વર્ગો ચાલે છે. અમારા બધા ટ્રેનરો, કોચ અને સહપરિવાર એમાં ઉપસ્થિત રહેવાના છે. આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત વડોદરાની અને ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો, તમે આ યોગ શિબિરમાં લાભ લો. શારીરિક અને માનસિક રોગોથી મુક્ત થવા માટે યોગ સૌથી શ્રેષ્ઠ જડીબુટ્ટી છે. અમે ખાલી વિશેષ કે તમારું વજન કેવી રીતે ઉતારવું. અગર વ્યક્તિ સંપૂર્ણ રીતે એને પેકેજને પ્રોપર સમજી લે તો રોજ બસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામ રોજ વજન ઓછું કરી શકે. એના માટે યોગ વજન ઉતારવા માટે કયા આસના અને કયા પ્રાણાયામ કરવા એની વિગત, એની માહિતી આપીશું. અને સાથે સાથે વજન ઉતારવા માટે આહારનો ખૂબ મહત્વ છે, ડાયટનો. શું જમવું, શું ના જમવું, અમારે શું ખાવું જોઈએ, અને કેટલું ખાવું જોઈએ, ખાવાની શું પદ્ધતિ છે, શું રીત છે, એની પણ વિગતવાર અમે વાત કરીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.